તમે કયા ગામથી આવો છો?
અમે વાવેરા ગામથી આવીએ છીએ.
તમને આ ભાઈનું કામ કેવું લાગ્યું?
અમે આ ભાઈનો પેલા મિસ્ત્રી સાહેબનો વિડીયો જોયો હતો મોબાઈલ ઉપર. વિડીયો જોઈને અમે અહીંયા રૂબરૂ મુલાકાત લીધી. રૂબરૂ મુલાકાત લઈ અને અમે અહીંયા અજમાવી જોયું, એકવાર હાંકી જોયું તો અમને જે આપણે દવાઓ છાંટવી પડે છે નિંદામણ નાશક, તો આ સંપૂર્ણ નિંદામણ નાશક છે અને એકદમ સરળતાથી તમે ઉપયોગ કરી શકો. એકદમ વાપરવામાં પણ ખૂબ સરળ છે. અને આ મિસ્ત્રી સાહેબ પોતે આહિર સમાજમાંથી આવે છે એટલે એમાં તો આવકારામાં ને કંઈ કહેવું જ ન પડે ભાવમાં, અને ખેડૂને એકદમ વ્યાજબી ભાવે સરળતાથી પ્રોવાઈડ કરે છે. તમારે જે કોઈને લેવા હોય તો 8-10 દિવસ અગાઉ કહેવું પડે છે અને વેઇટિંગ આવે છે ને ખેડૂ દિલથી વાપરી શકે એવું આ જે બનાવ્યું છે બહુ સુંદર મજાનું બનાવેલું છે. ને આપણને ખેડૂને સંતોષ થાય કે તમારા ખોટા વેસ્ટ પૈસા નથી જતા અને શાંતિથી વાપરી શકો એવું ખેત ઓજાર બનાવેલું છે. તો મિસ્ત્રી સાહેબને પણ એકવાર ધન્યવાદ.
ને તમે કેટલી જોડ અહીંથી ખરીદ્યા છે એક સાથે?
અમે ટોટલ 5 જોડી ખરીદ્યા છે. ભાઈ શ્રી જીતુભાઈ, ભાઈ શ્રી નાગજીભાઈ, ભાઈ શ્રી ટીનાભાઈ, ભાઈ શ્રી રામજીભાઈ અને ભાઈ શ્રી સંધુભાઈ ટોટલ 5 જોડી લીધા છે.
ને આ તમારે લેવા માટે તમારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું ગામ જૂની છાપરી.
આ ભાઈનો નંબર છે 9909133319. જે કોઈને લેવા હોય તો ફોન ઉપર કોન્ટેક્ટ કરવો અથવા ગૂગલ પે, ફોન પે થી બાનું આપી અને તમારો ઓર્ડર લખાવી અને તમને 8 દિવસની અંદર આ ભાઈ ડિલિવરી પણ આપી દે છે અને ટાઈમના સમયના એકદમ પાકા છે, એટલે ખોટા તમને ધક્કાધુક્કી કરાવશે નહીં. બરાબર.